એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બાલાજી હોસ્પિટલ ખાતે એક મહિલા તબીબ નાઓએ તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ પોતાની જાતે જ એનેસ્થેશિયાનું ઇન્જેક્શન લઈ અને બેભાન થઈ જતા ત્યાં એ જ હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં દાખલ કરેલ અને તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ તેમનું મરણ થયેલ છે અને તે બાબતે તેમના પિતા તેમજ પતિ તેમજ તેમના કાકા ભાઈ વગેરેના નિવેદનો નોંધવામાં આવેલ છે અને આ બાબતે હાલમાં કોઈને કોઈના ઉપર શંકા કે કઈ ત્રાસ હોય કે એ બાબતે કોઈ હજી સુધી લખાવેલ નથી નિવેદનોમાં અને હાલમાં તપાસ ચાલુ છે સાહેબ પોલીસે કયા કયા પ્રકારની કાર્યવાહી કરી છે આમાં પોલીસે મરણ જનાર તબીબી બેનનો પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલ છે એક્ઝિક્યુટિવ મેજીસ્ટ્રેટ રૂબરૂમાં એકવીસ પ્રથમ આવે છે તેમાં બનાવડી જગ્યાનું સ્થળ નિરીક્ષણ કરાવી આગળની કાર્યવાહી કરવામાં કોઈ ચોક્કસ કારણ હજુ સુધી સાહેબ બહાર આવ્યું હજી સુધી કોઈ ચોક્કસ કારણ તપાસમાં બહાર આવેલ નથી સાહેબ કેટલા સમયથી આ બેન અહીંયા નોકરી કરતા હતા એવું કંઈ જાણવા મળ્યું છે બેન છેલ્લા દોઢ વર્ષથી બાલાજી હોસ્પિટલ ખાતે નોકરી અને તેમને લગ્ન પણ કર્યા હતા તેમના પતિ પણ તબીબ છે તો કંઈ ઓ સર શું છે એમ એમને એમના પતિ પણ તબીબ છે અને એમને પણ પ્રાઇવેટ હોસ્પિટલ છે તેઓને કોઈ તપાસમાં તેમન કોઈ મનમેળ ના હોય તેવું જણાવ્યે નહીં મનમેળ બાબતે કોઈ પણ આક્ષેપ નથી તેમના પીએપ પક્ષમાંથી પણ કોઈ આક્ષેપ નથી હજુ હાલ તપાસ ચાલુ હાલ હાલમાં તપાસ ચાલુ છે ઓકે સર શું આખી હકીકત છે જે એક તબીબે આત્મહત્યા કરી છે કેટલા સમયથી એ નોકરી કરતા હતા શું હોસ્પિટલ આપણે લગભગ છેલ્લા સવા બે અઢી વર્ષથી ચાલુ કરેલી છે જ્યારથી આપણે હોસ્પિટલ ચાલુ કરી છે ત્યારથી જ આ તબીબ અમારી સાથે ક્લિનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા હતા અને કોઈ પણ હોસ્પિટલના સ્ટાફ સાથે કે બીજા કોઈ ડોક્ટરો સાથે

અને અમારા દરેક સ્ટાફ સાથે પણ એકદમ સમરસતાથી પડી ગયા અને એના મધરફાધર અને હસબન્ડના પણ છેલ્લા જે નિવેદન જે આપેલા છે એ પ્રમાણે પણ હોસ્પિટલ તરફથી તો અમને કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી હોસ્પિટલના સ્ટાફની કોઈ ફરિયાદ નથી સાહેબ તો બીજી કોઈ બાબતને લઈને ડિસ્ટર્બ હોય કે એવું કંઈ જાણવા મળ્યું હતું તમને એવું વાત શેર કરેલી નથી અંગત વાતો એ કોઈ શેર કરી હોય તો હું તમને જણાવી શકું પોલીસ તપાસમાં હોસ્પિટલ યોગ્ય સહયોગ આપી રહી છે પૂરેપૂરો સપોર્ટ આપે છે એની પૂરી ટ્રીટમેન્ટ પણ આપણે હોસ્પિટલમાં જ કરેલી છે